જય મહારાજ, જય સ્વામિનારાયણ દોસ્તો. તો આજે આપણે આવી ગયા છે શ્રી હરિ નાસ્તા હાઉસમાં. તો મેં સાંભળ્યું છે કે અહીંયા કચ્છી દાબેલી જોરદાર બનાવે છે. તો આપણે ભાઈને કીધું છે કે કચ્છી દાબેલી બનાવો, તો આપણા માટે તૈયાર થઈ રહી છે. લગભગ ત્રણ જાતની ચટણી નાખી છે, તીખી સેવ અને મસાલો દાબેલીનો ભર્યો છે. તમે જુઓ, એકદમ લબાલબ, જે પાવની પણ બહાર આવી જાય છે એટલો બધો મસાલો ભરીને આપે છે કચ્છી દાબેલીને. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો તમે પણ શ્રી હરિ નાસ્તા હાઉસમાં દાબેલી ખાધી હોય અથવા એ બીજી પણ આઈટમ બનાવે છે તો તમે ટેસ્ટ કર્યો હોય તો તમે જરૂરથી કમેન્ટ કરજો. તો દોસ્તો, દાબેલીમાં મસાલો ભરાઈ ગયો છે અને બટર નાખીને અને મસાલો પણ ઉપરથી નાખ્યો છે, તો જોરદાર સુગંધ આવી રહી છે. તો જોઈએ હવે ટેસ્ટ કરીને કહીએ તમને કેવી લાગે છે.
જય મહારાજ મિત્રો, અમે આજે આવી ગયા છે શ્રી હરિ નાસ્તા હાઉસમાં અને કચ્છી દાબેલીનો ટેસ્ટ કરવા આવ્યા છે અને બીજી ઘણી બધી વેરાયટીઓ છે એમની પાસે. અત્યારે એમને કચ્છી દાબેલી બનાવીને એમને ટેસ્ટ કરવા કીધું છે, તો અમે ટેસ્ટ કરીશું હવે. સેમ ટુ સેમ કચ્છી દાબેલી જેવો ટેસ્ટ છે.
જય મિત્રો, તો આજે આપણે આવી ગયા છે શ્રી હરિ નાસ્તા હાઉસમાં. તો અહીંયા ઘણી બધી આઈટમો બનાવે છે, તો એમાંથી આપણે કચ્છી દાબેલી ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ અને તમને કહીશું કે ટેસ્ટ કેવો છે. એકદમ જોરદાર ટેસ્ટ છે. તો મિત્રો, તમે જોયું હશે કે કેવી રીતે બનાવે, કેટલી આઈટમ અંદર વાપરી છે. તો ત્રણથી ચાર ચટણી એમને વાપરી છે, સેવ અને સિંગદાણાનો સ્વાદ એકદમ ક્રન્ચી બનાવે છે દાબેલી. તો એકવાર અહીંયા ટેસ્ટ કરાવવા જરૂરથી આવજો. લોકેશન તમને એન્ડમાં મળી જશે, તો વિડીયોની એન્ડ સુધી જોજો અને બીજી કઈ આઈટમ બનાવે છે એ પણ તમને જણાવીશ. જય મહારાજ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
પ્રતિમાબેન.
ફાતિમા. તો આપણે આ શ્રી હરિ નાસ્તા હાઉસમાં કેટલી આઈટમ બનાવે છે?
દાબેલી છે, વડાપાવ છે, કચ્છી કડક બાઉલ છે, મગ પુલાવ છે, સ્પેશિયલ દેવગામના વડાપાવ છે અને કચ્છ બાજુની સ્પેશિયલ આઈટમ કચ્છી કડક બાઉલ.
અને અમને ભાઈએ જણાવ્યું કે એક ટ્રિપલ ચીઝ વાળું છે.
ટ્રિપલ ચીઝ વડાપાવ પણ છે, મગ પુલાવ પણ છે, સેવ તરી પણ મળશે, ચીઝ સેવ તરી પણ મળશે અને સેવસળ પણ મળશે.
હા, અચ્છા, તો સ્ટાર્ટિંગ દાબેલી કેટલા રૂપિયાની છે?
રેગ્યુલર દાબેલી વીસ રૂપિયાની પડશે, એનાથી ઓનિયનવાળી જોઈએ તો પચીસ રૂપિયા અને સ્પેશિયલ કચ્છી દાબેલી જોઈએ તો ચાલીસ રૂપિયાની આવશે.
અચ્છા, તો સમજો કે કોઈ સ્વામિનારાયણ ધર્મ પાળતું હોય તેના વિશે.
હા, ઓનિયન વગર પણ મળી જશે, ગાર્લિક વગર પણ મળી જશે.
ઓકે, તો અહીંનું લોકેશન જરા જણાવી.
અહીંનું લોકેશન સંતરામ રોડ, ચેતક પેટ્રોલ પંપની સામે, શ્રી હરિ નાસ્તા હાઉસ.
અને ટાઈમિંગ તમારો ખોલવાનો?
ટાઈમિંગ સવારે આઠથી સાંજના સાત.
અચ્છા, તો આપણે હવે નડિયાદનો મેળો આવી રહ્યો છે, તો મેળાનો ટાઈમિંગ શું રાખશો?
મેળાનો કોઈ બી ટાઈમ ફિક્સ નથી, અનલિમિટેડ જ છે. જ્યારે આવો ત્યારે મળશે. મેળો બંધ થાય એટલે આપણી દુકાન ઓફ.
તો નડિયાદ તમે શું કહેવા માંગશો?
તમે જરૂરથી અમારે ત્યાં એક વખત ટેસ્ટ કરશો તો વારંવાર અચૂક અમારે ત્યાં આવશો. જય મહારાજ.
તો દોસ્તો, આ છે ચેતક પેટ્રોલ પંપ, સંતરામ મંદિરથી આગળ આવો, બસ એની સામે જ છે શ્રી હરિ નાસ્તા હાઉસ. તો એકવાર દાબેલી અને બીજી ઘણી બધી આઇટમો જે અહીંયા લખેલી છે એ એકવાર જરૂરથી ટેસ્ટ કરશો તો તમે વારંવાર આવશો. અને હા, એની બાજુમાં જ ન્યૂ પુરોહિત ચોરાફળીની લારી છે, એ પણ એમની જ છે. તો ચોરાફળી પણ ટેસ્ટ જરૂરથી કરજો અને તમે એમની ચોરાફળી પહેલાં પણ ખાધી જ હશે, કેમ કે એમની લારી પહેલાં મહાગુજરાત હોસ્પિટલની સામે ઊભી રહેતી હતી. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આ વિડીયો તમે ત્યાં જઈને બતાડશો તો તમને દાબેલી જલ્દી બનાવીને આપશે.